તો અભિનેતા અને રાજનેતા જયા બચ્ચન સંસદમાં નિવેદનોના કારણે ચર્ચામાં રહેતા હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ઘણા એક્ટર અને એક્ટ્રેસીસ એવા હોય છે કે જે વારંવાર વિવાદોમાં રહેતા હોય છે. તેમના નિવેદન, તેમના કપડાં પહેરવાની સ્ટાઇલ, તેમનું વર્તન, તેમની વાણી, આ બધું જ તેમને વિવાદોમાં રાખી શકે છે. આવામાં જ એક એવા અભિનેત્રી કે જે હંમેશા વિવાદોમાં રહે છે, એ ફરીથી એકવાર વિવાદમાં આવી ગયા છે અને આ વખતે એનું કારણ પણ કંઈક અલગ છે. મિત્રો, તમે સત્તાવાર રીતે નામ બદલી નાખો, તમે લોકોએ આ નવું નાટક શરૂ કર્યું છે, મારું મોઢું ના ખોલાવો, આવું કહેતા જ જયા બચ્ચન ભડકી ગયા. શું છે આખી વિગત, ચાલો જાણી લઈએ. તો અભિનેતા અને રાજનેતા જયા બચ્ચન સંસદમાં નિવેદનોના કારણે ચર્ચામાં રહેતા હોય છે. હવે હાલમાં જ એક એવો કિસ્સો થયો કે તેઓ ફરીથી વિવાદમાં આવી ગયા. તાજેતરમાં સંસદમાં રાજ્યસભાના ઉપાધ્યક્ષ હરિવંશ નારાયણ સિંહે જયા બચ્ચન તરીકે તેમને બોલાવ્યા. હવે આવી રીતે બોલાવતા જ અભિનેત્રી ગુસ્સે થઈ ગયા. જયા બચ્ચને અમિતાભ બચ્ચનનું નામ ફરીથી સંસદમાં ઉમેરવા પર નારાજગી વ્યક્ત કરી દીધી છે. થયું એવું કે સોમવારના રોજ રાજ્યસભામાં સ્પીકર જગદીશ ધનખડે ફરીથી જયા બચ્ચનને શ્રીમતી જયા અમિતાભ બચ્ચન તરીકે સંબોધિત કર્યા. હવે આની પર અભિનેત્રી ગુસ્સે થઈ ગયા. તેમણે પૂછ્યું કે સર, શું તમે અમિતાભનો અર્થ જાણો છો? હવે આના વળતા જવાબમાં અધ્યક્ષ જગદીશ ધનખડે કહી દીધું કે તો પછી નામ બદલી કાઢો, હું તમને પ્રોસેસ સમજાવીશ. હવે આ અંગે અભિનેત્રીએ કહ્યું કે મને મારા લગ્ન અને પતિની સફળતા પર ગર્વ છે. હવે જયાના આ જવાબ પર ફરીથી અધ્યક્ષે કહી દીધું કે માનનીય સભ્યો, ચૂંટણી પ્રમાણપત્રમાં જે નામ હોય છે એ જ અહીં સબમિટ થાય છે. હવે મેં એના માટે બદલવાની પ્રક્રિયા કરી છે. 1989માં ફેરફારનો લાભ લીધો, જે પરિવર્તનની પ્રક્રિયા દરેક માટે છે. હવે આના ઉપર જયા બચ્ચન ફરીથી ગુસ્સે થઈ ગયા અને તેમને અટકાવીને કહ્યું કે ના સર, મને તો મારા નામ પર, મારા પતિ અને તેમની ઉપલબ્ધિઓ પર પણ ગર્વ છે. હવે આ આભાનું મહત્વ છે જે ભૂસી નથી શકાતું અને હું ખુશ પણ છું. હવે જયા બચ્ચને અટકાવ્યા તો અધ્યક્ષે તેમને શાંત પણ પાડ્યા. તેઓ અટક્યા નહીં અને આગળ કહ્યું કે તમે લોકોએ એક નવું નાટક શરૂ કરી દીધું છે, પહેલાં આવું નહોતું થતું અને મારું મોં ના ખોલાવો. હવે આ વિષય ઉપર અધ્યક્ષ જગદીશ ધનખડે સભાને સંબોધી અને કહ્યું કે જ્યારે થોડા વખત પહેલા તેઓ ફ્રાન્સ ગયા હતા અને નોર્મન્ડીમાં એક હોટલમાં ગયા તો તેમણે સીડી પરની લોબીમાં વિશ્વના ગ્લોબલ આઇકન્સની તસવીરોમાં અમિતાભ બચ્ચનનો ફોટો પણ જોયો અને આ વિષય પર તેઓ કહે છે કે આખા દેશને તેમના પર ગર્વ છે. તો આ પહેલા પણ રાજ્યસભાના ઉપાધ્યક્ષ હરિવંશ નારાયણ સિંહે ગૃહમાં જયા બચ્ચન શ્રીમતી જયા અમિતાભ બચ્ચનજી કહીને સંબોધ્યા એટલે તેઓ હવે આના પર પણ જયા ગૃહમાં ડેપ્યુટી સ્પીકર પર ગુસ્સે થઈ ગયા હતા.
અને તેમણે કહ્યું હતું કે સર, જયા બચ્ચન જ કહ્યું હોત તો પણ પૂરતું હતું. ફરીથી જયા બચ્ચનની પ્રતિક્રિયા સામે આવી રહી છે અને તેમને શ્રીમતી જયા અમિતાભ બચ્ચન સંબોધતા ફરીથી ગુસ્સે થઈ ગયા છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો khabarchhe.com.